જય ભીમ, જય સંવિધાન. મિત્રો, આજકાલ ઘર કંકાસ બધે ચાલતા જ હોય છે. તેમાં રાજકોટના સાયરાબેન એ ને પોતાના ઘર તેની માં ના પાડે છે, પરંતુ તેના ભાગમાં જે ઘર આવે છે તે દેવામાં ના પાડે છે અને હાઈકોર્ટ સુધી જવાની ધમકી આપે છે. તો તેના વિશે તમારું કહેવાનું શું થાય છે, કમેન્ટ કરીને જણાવો.
ના જારે બે.
હલો.
હા.
હલો, મનસુખભાઈ બોલો છો?
હા.
હલો.
હા.
બે ભાઈ, હું બહુ મુસીબતમાં છું.
કોણ બોલો?
રાજકોટથી સાયરાબેન બોલું છું.
સાયરા?
હા.
કઈ સમાજમાંથી?
મુસલમાનમાંથી.
મુસલમાનમાંથી સાયરા બેન, બોલો ને બેન.
મારે એમાં એવું છે ભાઈ કે અમે મારા પપ્પા નથી, મારા ઘરવાળા નથી અને અમે બે બેનું છીએ.
હા.
મને મારા મમ્મી એ બે બેનો એક ઘરે હાહરે દીધી હતી.
હા.
મારું ત્યાં છૂટું થઈ ગયું છે, મારે એક બેબી છે.
હા.
અને જ્યારે મારે છૂટું કર્યું ને ત્યારે મારા મમ્મીએ એમ કીધું હતું કે આ મકાનમાં એ કે કે તારા બે ભાગ અને ત્યાંથી તારે કંઈ લેવા નથી થતું, એમને મને છૂટું કરાવી દીધું છે.
હમ.
હવે અત્યારે મારી ઉપર સર બધાય થઈ ગયા છે, મારા બેન, મારા બનેવી, મારા મામાની બધાય. હવે એમ કહે છે કે આ મકાનમાંથી તને કાંઈ નથી દેવું. મારી દીકરી એક છે ભાઈ, હું દીકરીને લઈને ક્યાં અત્યારે જાઉં?
હા.
મારી માથે ત્રણ કેસ કર્યા છે
શેના?
કે આને કયો મને મકાન ખાલી કરી દે. અને હવે એમ કહેશ કે ગમે ત્યાં રહેવા વહી જાય ને એ મારી મમ્મી એમ કહેશ કે હું મરી જઈશ ને પછી એ કે કે તને હક હિસ્સો લાગુ પડશે, ત્યાં લગીને તને કાંઈ આમાંથી દેવું નથી.
એટલે તમારી મમ્મી એમ કહે છે કે તમારી હાહુ કોણ એમ?
મારી મમ્મી, મારા સાસુની મારે તો છૂટું થઈ ગયું છે ભાઈ.
તો એમાં કાંઈ જે જેમાં રહેતા હોય એમાં ખાલી ન કરતા કાંઈ ન થાય, એમાં થોડું થાય કાંઈ.
એ હાઈકોર્ટમાં જવાના છે.
તે ભલે ને જાય.
તો એ મને એ લોકો નહીં મને ખાલી કરાવે?
નહીં.
અને કોઈ મારે સોળ વર્ષની દીકરી છે. હું બાર વર્ષ મને ત્રાસ દેતા હતા ને તો બાર વર્ષ હું વહી ગઈ હતી ભગવતી પર આમ રહેવા ભાડે. પણ અત્યારે હવે હું બહુ બીમાર થઈ ગઈ છું, મારે કીધે કામ થતું નથી, ભાડા મારે કીધે ભરાતા નથી, તો મારી મમ્મીએ મને પાછી તેડાવી લીધી. હવે મારી ઉપર એટલો ત્રાસ કરે છે ને કે બધી મને હેરાન કરે છે.
કાંઈ એમાં એમાં તમને કોઈ કાઢી શકે નહીં. મા બાપની આ મિલકત જે છે એ તો બાપની મિલકત છે ને?
હા.
હા, તો એમાં બધા સંતાનનો હક હિસ્સો લાગે.
તો પોલીસવાળા મેડમ હું એમ કહે છે કે કે તમે તારે હાઈકોર્ટમાં જાઓ એટલે કે એને પાંચ દિવસમાં મકાન ખાલી કરાવશે નહીં, ગમે ત્યાં રોડ ઉપર રહી તો એ કે તમારે પછી નહીં વિચારવાનું, કે પોલીસવાળા કે ખાલી કરાવશે.
હાઈકોર્ટમાં જાય કે સુપ્રીમ કોર્ટમાં જાય, નામદાર કોર્ટની અંદર બે પક્ષના સાંભળીને નામદાર કોર્ટ નિર્ણય દેતા હોય છે. એક તરફી નિર્ણય કોઈ જગ્યાએ મળતો નથી.
હા.
હા, તમે કબજો કર્યો છે, તમે એના સંતાન છો, તમે ત્રાહિત વ્યક્તિ છો, તમે એનું કોઈ પચાવી પાડવા માટેનું છે તો તમને એમ થાય કે ભાઈ તમારે આવી રીતે પ્રોબ્લેમ છે. કોર્ટમાં જાય તો કોર્ટ એ સાંભળે જ છે ને. કોર્ટ એ તો એવું થોડું ગાઈડનું એ નહીં એ નહીં કે તમારે અંદર ન કરવું, એવું થોડું છે.
આ એ ત્રણ પોલીસ સ્ટેશન હું ગઈ ને ત્રણેય પોલીસ સ્ટેશન વાળા કહે કે તમારે તો મકાન ખાલી કરવું જ પડે, તમારી મમ્મીની કે એમ ન કહે કે પણ તમારે કે મને કે કરવું પડે. હું દીકરી જુવાન લઈને ક્યાં જાઉં? હું કેટેસમાં બે ભાઈ કામે જાઉં છું, હું સવાર છ વાગે ગઈને બીજે દિવસે ચાર વાગે સવારે આવું છું. ભાડે હું રહેતી હોય તો મારી દીકરીને હવે જવાબદારી કોણ લઈ ગયો?
કાંઈ વાંધો નહીં. એમાં બેન કાયદાકીય જે મેટર છે એની અંદર કોર્ટમાં જાઓ કે પોલીસ સ્ટેશનમાં જાઓ,
હા,
એની અંદર કાયદાકીય જે નિર્ણય હોય એની અંદર કોઈ ફેરફાર કરી શકે નહીં.
એટલે મેં કીધું મને મેં કીધું ખાલી કરાવે કે ન કરાવે?
બેન એમાં એવું છે, ખાલી કરાવવા માટે થઈનું કારણ શું છે એ તો કોર્ટને જોવાનું હોય. પછી ખાલી શું કામ કરાવો છો તમે, ત્યાં કણ કાંઈ દંગલ કરો છો તમે, આ લોકોને કાંઈક તમે ત્યાંથી એની માટે કાંઈ ષડયંત્ર ગોઠવો છો, ખાલી કરાવવાનું કારણ શું અને તમને ત્યાંથી કાઢવાના કારણો ક્યાં છે?
બસ એમ કે એમ કયો અહીંથી વહીએ છે, મારે એ હવે અહીં રહેવા જ નથી દેવી, એક જ વેન લઈને બેઠા છે, જ્યાં જઈશ ને એમ જ કહે છે હું મરી જાઉં ત્યારે એ કે હક ઈ તો લાગે ત્યાં લગીને કે કાંઈ એ નથી દેવું મારે, એ કે રહેવાય નથી દેવી એ કે.
હા, પણ ઈ ઈ તમારો આંતરિક કોઈ પ્રોબ્લેમ હોય, નથી રહેવા દેવી એટલે તમારા એકાબીજાનો અંદરો અંદરનો ઠામડા ઠીકરાનો કે રહેવાનો કે બોલવા ચાલવાનો એના વ્યવહારથી તમારા એકાબીજાના દિલ તૂટ્યા હોય
હા હા
એટલે તમારો આંતરિક પ્રોબ્લેમના હિસાબે કહેતા હોય, કાયદાના હિસાબે તો કહેતા નથી.
હા. એમ નહીં, મને આ લોકો બધા પરાણે કાઢે તો હું દીકરી લઈને ક્યાં જાઉં સાહેબ, કયો તમે મને?
હું એમ કહું છું પરાણે કાઢવામાં એમ નથી કાઢી શકતા એમ કહું.
આ કોઈનું માનતી જ નથી, મારી માસીની પોલીસ વાળાનું નથી માનતી. પોલીસ વાળાએ ના પાડી દીધી તો હવે એમ કે છે હું હાઈકોર્ટમાં લડીશ, હું કેસ રાખીને કે લડીશ ને આને કાઢી છે ની કે.
હા, તે ભલે એમ કે એમ હાઈકોર્ટમાં જાવ ત્યાં એમાંય ખર્ચો થાય કે હાઈકોર્ટમાં વકીલ રોકવાની ફી દોઢ લાખ રૂપિયો છે.
એમ નહીં તો પછી મારી કે વકીલ રાખવા પડે, મારી આગળ પૈસા ટકો તો હોવો જોઈએ, નકર પછી મને પૂરી દે ને કયો.
એવું કાંઈ ન થાય બેન, તમે કેમ આવો તમે એવું કાંઈ નથી થતું એમ કહું છું.
એ મારે પછી જો મને પૂરી દે તો મારી છોકરીને કોણ છે કયો? મારી છોકરી સોળ વર્ષની છે ભાઈ, મારું કોઈ દુનિયામાં નથી.
આ કોઈ ક્યાંય પૂછ હા છાના રહી જાય, એમાં એવું કાંઈ ન હોય, એમ કાંઈ ન થાય. એ આપણો આંતરિક પ્રોબ્લેમ હોય એટલે ક્યાં કરવું, એમાં કાંઈ ડરવા જેવું ન હોય.
એટલે મારે તમારો સહારો લેવો પડે. મેં કીધું તમે શું કહો છો? મેં કીધું
હા, એમાં કાંઈ થાય નહીં, એમાં કાંઈ રોવાની જરૂર નથી, ઉપાધિ કરો. કેમ કે મા બાપ હોય એને ઘર ભેગા તો બાળકો હોય તો એની ભેગા જ રહે ને, અને એને તમારે કઈ દેવું નહોતું, મને જણવી નહોતી, મને જન્મ નહોતો દેવો.
એ કે મારી ભૂલ. અરે પોલીસ વાળા થાકી ગયા છે, એનાથી ની ભાઈ કોઈની વાત નથી માનતી.
છે એના નંબર?
હે
એના નંબર છે તમારા મમ્મીના?
ના રે ના.
નંબર નો હોય તો ન હાલે, નકર હમણાં ફોન કરીને કહી દે નહીં, અમે ક્યાં લપાચપા છે.
એ
એટલે મેં કીધું એટલે તમારો સહારો મેં આ હું આમાં જોવું ને એટલે મેં કીધું લઈ મેં કીધું આ મનસુખભાઈ ફોન કરું તો મને કહે છે. મેં કીધું મને ખબર પડે ને આગળ એ આજે હાઈકોર્ટમાં જાય તો મેં ખાલી કરવાનું કીધું, મારી દીકરીને લઈને ક્યાં જવું એમ.
પણ ખાલી કરવાનું તમે તમારી ઘરની વાતો કરો છો બેન.
હા,
ખાલી કરવાનું કરાવવાનું ઈ મેટર એને એનું શું કામ કરાવવું એમ? હાલો હું તમને કહું હાલો તમે આ ગામમાંથી નીકળી જજો, પણ તમે ગામ છોડાવવાનું કારણ શું છે? કારણ શું છે તમને? હાલો તમે એક જ રૂમમાં રહ્યો છો, બધાને અલગ અલગ રૂમ છે?
એને અલગ રૂમ છે, પણ આખો દિવસ મારા રૂમમાં બેસીને જ ગાયરું બોલે, જેમ આવે એમ બોલે છે, મારી છોકરીને મારે છે. અને ત્યાં પોલીસ વાળા આગળ જઈને એમ કહે છે કે મને મારી દીકરી ગાયરું દે છે કે અમે તો કઈ બોલતા નથી ને અમુકની મારી છોકરીને મારે, મારું બધું ચોરી જાય તો એમ બો કહે છે, ને ખોટું જ બોલે છે પોલીસ વાળા આગળ. એને મારી બેન શીખડાવે છે. મારી બેને મારા હાહરા ત્યાંથી ને મને છૂટું થયું તો કઈ લેવા નથી દીધું અને અહીંથી ને કઈ લેવા નથી દેવું, બધું એને પચાવી પાડવું છે.
જો કા તમારું ચરિત્ર ખરાબ હોય તોય માણસ ત્યાં રહેવા ન દે.
હા,
રહેવા દેવાના ઘણા અમુક કાર્ય હોય કે ભાઈ તમારું જીવન શૈલી નબળી હોય, ત્યાં કણ હારા નરા માણસો આવતા હોય, પછી તમારે રાત દિવસ તમે ફોનમાં જ્યાં ત્યાં વાતો કર્યા કરતા હો, આ લોકોને ડિસ્ટર્બ કરતા હોય.
એવું એને કાંઈ એની એ કાંઈ પ્રોબ્લેમ જ નથી મારી મમ્મીની. એ તો કાંઈ એવું નથી કહેતા કે મારી દીકરી ખરાબ છે કે કોઈ આવે છે, એવું તો કાંઈ નથી. પોલીસ સ્ટેશન ખાલી મને મકાન ખાલી કરી દે એટલે એના મકાન વેચીને મારી બેન આગળ વહી જવું છે. જે મારી જેઠાણી હતી ને મારી બેન, એની ત્યાં જવું છે રહેવા.
હા બસ, તો એ
એટલે મને એને કાંઈ દેવું નથી એમ.
ઈ એમ ન વેચી શકે ને એમ થાય ન શકે. તમે ઈ કાંઈ ટેન્શન લ્યો માં, એ તો થોડો કંકાસ થાય અને પછી એ થાકી જાય. કોર્ટ કચેરીમાં જાય ને તો વધારે થાકી જાય. હા, જરૂર પડે તો તમે કહેજો, અમે તમને મદદ કરશું. વાત કાપી નાખો. તમે તમારા ઘરમાં રહ્યો સુખ શાંતિથી, અને તમારા મમ્મી નંબર હોય ઈ હોય તો આપો, એને વાત કરી દઉં.
નથી, એ તો અત્યારે ગઈ છે હાઈકોર્ટમાં, હવે કેસ કરવાનો છે એટલે કોઈક મેડમ લઈ ગયા છે એને.
તે ભલે લઈ ગયા.
એટલે મેં કીધું લઈ સાહેબ આ ભાઈને ફોન કરું ને મેં કીધું શું કહે છે, એવું કંઈ જરૂર પડે તો મારો ફોન ઉપાડજો.
હા, નામદાર કોર્ટ છે ને એ બધાને સાંભળે, એમ કોઈની કીધે ખાલી થતું નથી, એમ કઈ થતું નથી. તમે એ કઈ ટેન્શન લ્યો માં, કેમ કે કોર્ટ ની અંદર એમ કેવું જ પડે કે મારી દીકરી છે એમ.
હા.
એમ તો નહીં કે કઈ કોઈક બીજી બાઈ આવી છે,
હમ.
હે એવું કે કે મારી દીકરી નથી એવું કે?
ના, એવું નથી કહેતી.
હા, તો પછી એને કોર્ટ ની અંદર બધાનો નિર્ણય બરાબર મળતો હોય છે.
હમ.
કેમ કે નામદાર કોર્ટ છે ને એ જ ભગવાન,
હમ.
તમને સાંભળે એને સાંભળે, સાચું ખોટું જોઈ ત્યાર પછી નિર્ણય થાય.
હા.
એમ કાંઈ ન કરે. કોર્ટ છે એ તો ભગવાન છે, એની માથે ભરોસો રાખવાનો. તમારે ખોટું કરે થાય જ નહીં. એમાં કદાચ પૈસાદાર હોય ને મોટો વકીલ રોકે તોય કાંઈ જે કાંઈ તમને સાંભળવા એ તો જરૂરી છે ને.
હમ.
હમ.
હા, એટલે એ કઈ નથી. તમારો ફોટો મોકલજો. આ તમારી મમ્મીને ને એનું હમણાં ચડાવું છું હું કે ભાઈ આવી રીતે છે ને આવી રીતે ખોટી રીતે હેરાન કરતા હોય.
એટલે મારી બેબી અત્યારે નિશાળ ગઈ છે ને મને એવું કંઈ મોકલતા નથી, એટલે મારી બેબી આવશે ને તો મારો ફોટો મોકલીશ હો.
પછી બેન મને યાદ નહીં રહે, હું તમારા નંબર તો સેવ કરી લઉં છું, કેમ કે મને ફોન ઉપડી ગયો એ મહત્વની વાત છે, કેમ કે આમાં આખો દી પછી મારે ફોનથી થાકી ગયો છું.
હા, તમે કાલ મેં કેટલા કર્યા, તમે ફોન જ નતો ઉપાડ્યો.
હા, એટલે પછી મારે હું થાકી જાઉં છું બેન, ભાઈ મારે હું હવે મારે જીવવું તો ખરું ને.
તો તમારે હું આખી દુનિયાની સેવા જ કર્યા કરવાની.
એટલે થોડુંક હવે મારે મારા શરીરનું કંટ્રોલ રાખવું, કેમ કે નકર આમાં બીમાર પડી જાઉં તો આ કાકો દી બોલ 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 કરવું.
હા.
જો ડગરી ખાઈ ગઈ ને તો હેરાન થાય મારો પરિવાર.
તો
અને લગભગ મારી ડગરી હવે સટકાઈ એમ થઈ ગઈ છે, હું હેરાન થયો છું.
એવું છે.
હા, એટલે તમે કાંઈ ટેન્શન લ્યો, હું તમારો નંબર સેવ કરી લઉં છું.
એ હા.
તમારો ફોટો મોકલજો. સોશિયલ મીડિયામાં નાખું તો કઈ વાંધો નથી ને?
ના ના.
હે?
એ ના ના, તમ તાર નાખી દો.
હા.
મિત્રો, પૂરું કોલ રેકોર્ડિંગ સાંભળી તો સાયરાબેન મનસુખભાઈને કોલ કરીને રડવા માંડ્યા કે પોતાનું ઘર આપતા નથી, પૈસા માટે કોઈ પણ કંઈ પણ કરી શકે છે. તો તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને આવા viral call recording સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.